રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે બ્રાહ્મણી માતાજી અને ગોગા મહારાજ અને ઠાકર મહારાજની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવ મેમદાવાદીય પરિવાર દ્વારા યોજાયો. રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે સમસ્ત મેમદાવાદિયા પરિવાર દ્વારા બ્રાહ્મણી માતાજીના અને ગોગા મહારાજ અને એવં ઠાકર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય ઉજવાઈ રહ્યો છે. ચૈત્ર સુદ ચોથને મંગળવારથી ચૈત્ર સુદ છઠને ગુરુવાર સુધી તારીખ 1/4/2025થી 3/4/25 સુધી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે મેમદાવાદીય પરિવાર દ્વારા આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને વાવ વિધાનસભા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર તેમજ હર હંમેશ યુવાનોના માર્ગદર્શક તથા લોકપ્રિય ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય સોનાજી ઠાકોર અને મહેમદાવાદના સરપંચની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રા સાથે સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ભજન અને ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ Maa News, પ્રહલાદભાઈ ઠાકોર, રાધનપુર.
અમદાવાદ ગામે ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત, શું કહેવા માંગો?
આજે મેમદાવાદ ગામે જે મેમદાવાદ ડૉક્ટર ગોવિંદજી પરિવાર અને આખા સમગ્ર ગામ દ્વારા જે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ, એમાં અમને આમંત્રણ મળ્યું હતું અને એના અમે પણ સહભાગી બની અને માના પણ આશીર્વાદ લીધા અને લોકોના જે લોકોએ અમારું સ્વાગત કર્યું એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમાં સંતગણ પણ પધાર્યા હતા, સંતગણના પણ આશીર્વાદ લીધા અને આ પ્રતિષ્ઠા થકી ગામને સુખ સંપત્તિ શાંતિ રહે એના માટે માને પ્રાર્થના પણ કરી અને ખૂબ જ આનંદ થયો અને અમારું માન સન્માન કર્યું, સ્વાગત કર્યું બદલ તમામનો, મહેમદાવાદ પરિવારનો તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બહુ ખૂબ જ આજે આનંદની વાત છે કે ડૉક્ટર ગોવિંદજી અને મહેમદાવાદિયા પરિવાર તરફથી આજે માં બ્રહ્માણી, ગોગા મહારાજ અને ઠાકર ધણીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અહીંયા બંધવડથી જે ક્રાંતિકારી સંત મહાપુરુષ સંજીવનીદાસ બાપુની હાજરી, બીજા અન્ય સંતોની હાજરી, બીજા અન્ય દરેક સમાજના આગેવાનો અને એથી આનંદની વાત એ છે કે મુસ્લિમ સમાજના બિરાદરોએ પણ આવીને અહીંયા હાજરી આપી છે, દરેકનું સ્વાગત સન્માન કર્યું છે, અમારા સન્માન કર્યા છે, એટલે અમે ખૂબ રાજીપો અમારા થયો છે અને આખા આ ગામને, આ પરિવારને, આ વિસ્તારને માને પ્રાર્થના કરી કે મા અમને એ સુખી તંદુરસ્ત રાખજે, જેથી કરીને અમે મા તારા ગુણલા હંમેશા ગાતા રહીએ એવી શુભકામના અને મહેમદાવાદ પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામના આપીએ કે આવો આનંદ અવસર જેવો અવસર કર્યો છે, એ બદલ ખૂબ એમનો આભાર.
મહેમદાવાદ ગામની અંદર અમારા મેમદાવાદિયા પરિવારના કુળદેવી એવા બ્રહ્માણી માતાના પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર સમગ્ર ગામજનો તેમજ આજુબાજુથી ખૂબ જ મોટી સંખ્યામાં આગેવાનો, વડીલો પધાર્યા. ધારાસભ્ય શ્રી લવિંગજી સાહેબ પણ પધાર્યા, ધારાસભ્ય શ્રી સ્વરૂપજી સાહેબ પણ પધાર્યા. આ તમામ પધારેલા મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે સમગ્ર ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારો માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ખૂબ સારી રીતે રંગે ચંગે ખૂબ સાથ સહકાર આપીને અમારા માતાજીનો પ્રસંગ ખૂબ સારી રીતે પાર પાડ્યો છે, પ્રસંગ અમારો સુધાર્યો છે. એટલે પધારેલા સમગ્ર મહેમાનોનો, ગામજનોનો મહેમદાવાદિયા પરિવાર વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મા બ્રહ્માણી સૌને આરોગ્ય સારું રાખે અને શક્તિ આપે એવી માતાજીને પણ પ્રાર્થના કરું છું.